સમાચારમાં આગળ વાત કરીએ, Mahisagar જિલ્લામાં મહિલા સશક્તિકરણના પ્રયાસો નિષ્ફળ સાબિત થયા છે. Virpur માં પોલીસ દ્વારા સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિઓએ પ્રતિનિધિત્વ કર્યું. કાર્યક્રમમાં 20 મહિલા સરપંચ પૈકી એક પણ મહિલા સરપંચ હાજર ન રહી. સરકારે રાજકીય ક્ષેત્રે 50% મહિલા અનામત લાગુ કરવા છતાં આવી સ્થિતિ જોવા મળી રહી છે. મહિલા સરપંચો છે છતાં પણ સત્તાનું સુકાન તેમના પતિ કરતા હોય તેવો ઘાટ સર્જાયો છે. પરિસંવાદ કાર્યક્રમમાં પોલીસે મહિલા સરપંચના પતિ સાથે સંવાદ કર્યો. માત્ર સરકારની સૂચના પૂરતો કાર્યક્રમ કરાયો હોય તે પ્રકારના દ્રશ્યો અહીં સર્જાયા છે. સરપંચ ભલે મહિલા હોય પરંતુ સત્તાનું સુકાન તેમના પતિઓ સંભાળતા હોય અને પરિસંવાદ કાર્યક્રમમાં પણ તેમના પતિઓ ઉપસ્થિત હોય છતાં પણ પોલીસ એ તમામ મહિલા સરપંચના પતિઓ સાથે સંવાદ કરતી હોય તેવું લાગે છે. સવાલ એટલે ઉઠી રહ્યા છે કે સરપંચ પરિસંવાદ કાર્યક્રમમાં મહિલા સરપંચના પતિ કેમ ઉપસ્થિત રહ્યા? પોલીસ દ્વારા આયોજનમાં પણ મહિલા સરપંચના પતિ કેમ હાજર રહ્યા એ પણ સવાલ ઉઠી રહ્યો છે. સરપંચના બદલે તેમના પતિઓ સાથે પોલીસે કેમ સંવાદ કર્યો? પોલીસે કેમ આ બાબતે ટકોર ન કરી એ પણ સવાલ છે. પોલીસે મહિલા સરપંચ જ હાજર રહે તેવો આગ્રહ કેમ ના કર્યો? અને શું માત્ર કાગળ ઉપર કામગીરી દેખાડવા માટે જ પોલીસે આ સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો કે કેમ? મહિલા સશક્તિકરણના દાવાઓ કરવામાં આવે છે, પ્રયાસો થાય છે, પરંતુ એના ઉપર પાણી ફેરવનાર કોણ છે? શું તેના પર થશે કાર્યવાહી? એ સવાલ ઉઠી રહ્યો છે. સરપંચ પરિસંવાદ કાર્યક્રમ સરકાર હાલ યોજી રહી છે, પરંતુ આ કાર્યક્રમ અંતર્ગત મહિલા સરપંચની જગ્યાએ જ્યારે તેમના પતિ ઉપસ્થિત રહે છે ત્યારે પોલીસ કેમ તેમને ટકોર નથી કરતી? પોલીસ કેમ રોકતી નથી? પોલીસ કેમ એવો સવાલ નથી ઉઠાવતી કે ક્યાં છે બધી મહિલા સરપંચ, અમારે મહિલા સરપંચ સાથે સંવાદ કરવાનો છે? મહિલા સરપંચ સાથે સંવાદ કરવાની જગ્યાએ પોલીસે સરપંચના પતિ સાથે સંવાદ કરી લીધો અને કાર્યક્રમ પૂરો પણ કરી લીધો. ત્યાં સુધી પોલીસની આંખ ન ખુલી કે આ પરિસંવાદ કાર્યક્રમનો મૂળ હેતુ શું છે, શાના માટે છે અને પોલીસ કોની જોડે સંવાદ કરી રહી છે. સરકારે રાજકીય ક્ષેત્રે 50% મહિલા અનામત લાગુ કરી છે, એટલે મહિલાઓને ઇક્વલી પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, મહિલાઓને રાજકારણમાં સ્થાન મળી રહ્યું છે. પરંતુ સવાલ એ છે કે શું પાછલી ગલીએ આ પ્રકારના કામ થાય છે? શું આ રીતે મહિલાઓ રાજકારણમાં સ્થાન મેળવશે અને આ રીતે શું આગળ વધશે? તો પછી શું આવા કાર્યક્રમોને તમે કે પછી આ પ્રકારની સરકારની જે રાજકીય ક્ષેત્રે અનામત છે મહિલાઓની, શું એને તમે મહિલા સશક્તિકરણ કહેશો? એ સવાલ આજે ઉઠી રહ્યો છે. કારણ કે આ કાર્યક્રમમાં લગભગ 20 મહિલા સરપંચને હાજર રહેવાનું હતું. એ 20માંથી એક પણ મહિલા સરપંચ તો હાજર ન રહ્યા, પરંતુ તેમની જગ્યાએ તેમના પતિઓ ઉપસ્થિત રહ્યા. Virpurમાં કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ દ્વારા સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અને ત્યાં આવી સ્થિતિ જોવા મળી રહી છે. Mahisagar જિલ્લામાં મહિલા સશક્તિકરણના પ્રયાસો શું સાવ તદ્દન નિષ્ફળ ગયા છે એવો સવાલ પણ ઉઠી રહ્યો છે. અને પોલીસે કેમ આ બાબતે કોઈ રોકટોક ન કરી, પોલીસે કેમ કોઈ સવાલ ના ઉઠાવ્યા? મહિલા સરપંચ હોવા છતાં સત્તાનું સુકાન તેમના પતિ કેમ સંભાળે છે? અને જો આ સરપંચ પરિસંવાદ કાર્યક્રમમાં મહિલાઓના પતિ ઉપસ્થિત રહ્યા હોય તો પછી સવાલ એ પણ ઉઠે છે કે જે કામગીરી ગામની થતી હશે, ગામના વિકાસના જે કામો થતા હશે, એ તમામ સત્તા પણ મહિલા સરપંચના પતિ જ સંભાળતા હશે, એ તમામ કામકાજ પણ મહિલા સરપંચના પતિ જ કરતા હશે, તેવો ઘાટ અત્યારે સર્જાયો હોય એવું લાગી રહ્યું છે. અને આ બાબતે પોલીસે પણ ચૂપચાપ માત્ર સંવાદ કરવા પૂરતો એ કાર્યક્રમ યોજીને ત્યારબાદ કંઈ જ સવાલ ન ઉઠાવ્યો અને માત્ર કામગીરી કાગળ પર દેખાડવાની હોય એટલા માટે આ પરિસંવાદ કાર્યક્રમ યોજીને પતાવી દીધું હોય તેવું લાગી રહ્યું છે. માત્ર સરકારની સૂચના પૂરતો જ આ કાર્યક્રમ કરવામાં આવ્યો હોય તેવા દ્રશ્યો અહીં સર્જાયા છે. પરિસંવાદ કાર્યક્રમમાં પોલીસે મહિલા સરપંચ નહીં પરંતુ તેમના પતિઓ સાથે સંવાદ પણ કરી લીધો. પોલીસને તો ખબર હતી કે અહીં 20 ગામની મહિલાઓ આવવાની છે અને 20 મહિલાઓ સાથે સંવાદ કરવાનો છે અને મહિલાઓની જગ્યાએ વહીવટ કરે છે તેમના પતિ, તો પછી પોલીસ કેમ કોઈ કાર્યવાહી નથી કરતી? અને પોલીસને ખબર પડી કે પરિસંવાદ કાર્યક્રમમાં પણ જ્યાં માત્ર સત્તાધારી સરપંચે જ આવવાનું હોય છે, એમની જગ્યાએ તેમના પતિઓ આવે છે, તો પોલીસ તેમની સાથે કેમ સંવાદ કરી લે છે? સરપંચ પરિસંવાદ કાર્યક્રમમાં મહિલા સરપંચના પતિ કેમ ઉપસ્થિત રહ્યા એ સવાલ ઉઠી રહ્યો છે. સવાલ એ પણ છે કે પોલીસ દ્વારા આયોજનમાં પણ મહિલા સરપંચના પતિ હાજર રહ્યા છે, તો પછી પોલીસે કેમ આ બાબતે કોઈ ટકોર ન કરી, કોઈ સવાલ ન કર્યો? 20 મહિલાઓમાંથી એક પણ મહિલા અહીં હાજર નથી થઈ. સરપંચના બદલે તેમના પતિઓ સાથે પોલીસે સંવાદ કરી લીધો અને માત્ર કાગળ પર દેખાડવા પૂરતું આ કાર્યક્રમ કરી દીધો હોય, પતાવી દીધો હોય પરિસંવાદ કાર્યક્રમ તેવું લાગી રહ્યું છે. પોલીસે મહિલા સરપંચ જ હાજર રહે તેવો આગ્રહ કેમ ન કર્યો એ પણ સવાલ ઉઠી રહ્યો છે.